Chhota Udepur જિલ્લાના સંખેડા તાલુકાના વડદલી ગામના માલધારીઓ સહિત ગ્રામજનોમાં ભારે રોષ વ્યાપ્યો છે. ગામમાં આવેલી ગૌચરની જમીનમાં ગેરકાયદે રેતી ખનન સામે મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. મોટા મોટા મશીનથી અનેક ટ્રકોમાં રેતી ભરીને ગેરકાયદે વહન થતા લોકોએ વિરોધ કર્યો હતો. વડદલી ગામે મોટાભાગના લોકો પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા છે. આથી ગામની સીમમાં આવેલી આ જમીનમાં પશુપાલકો પોતાની પશુધનને ચરાવવા માટે જતા હોય છે, પરંતુ કેટલાક શખ્સો ત્યાં કબજો જમાવીને રેતી ખનન કરતા હોવાનો આરોપ કરવામાં આવ્યો છે. જમીન ખોદી નાખતા ઢોર ઢાંકરાના ચારવવા માટે ક્યાં લઈને જવા તેવા સવાલ સાથે ગ્રામજનો મામલતદારની કચેરીએ પહોંચ્યા હતા અને રેતી ખનન બંધ કરાવવાની માંગ કરી હતી.
અમારા ગામનું ગૌચર હતો સાહેબ, એ અમે જેને અટકાવી દીધો અને ખોલીને ખદર બેદર કરી નાખ્યો. અત્યારે ઢોર ઊભું રહેવું છે જ નહીં, તે બધે ખાડા ખાડા પાડી દે. એટલે અમને મામલતદારને એક અરજી આપી છે આજે.
વડદલી ગ્રામ પંચાયતની અંદર માનનીય શ્રી અમારા કનુભાઈ બકોરભાઈ એ અમારો ગૌચર છે, ગૌચરની અંદર ખનન કરી રહ્યા છે. ગૌચરની ભૂમિની અંદર એ ખોદકામ કરી રહ્યા છે. અમારે એટલું જ સરકારશ્રીને વિનંતી છે કે અમારા માલધારીઓને પશુપાલન લઈને અમે જે જીવન જીવી રહ્યા છે તે અમારે કોના આશરે જીવવાનું? અમારે આજ રોજ અમારે સંખેડા ખાતે મામલતદારમાં અરજી પત્રક આપવા આવ્યા.
અમારા ગામ વડદલીમાં અમારા ગામના સરપંચ શ્રી દ્વારા ગૌચરની જમીનમાં ખૂબ મોટા પાયે ખનન થઈ રહ્યું છે અને જ્યારે અમારે પશુપાલન પર નિર્ભર અમારું ગામ છે, તો અત્યારે અમારે પશુપાલનને લઈને ક્યાં જવું? અને ખૂબ જ મોટા પાયે છેલ્લા એક વર્ષથી મોટા પાયે ખનન થઈ રહ્યું છે. કોઈ અધિકારી પણ ત્યાં આવીને કોઈ જોતા નથી, કંઈ નહીં. અને અમારે હવે પશુપાલન પર નિર્ભર અમારે ક્યાં જવું? એટલા માટે અમે આજે સેવા સદન ખાતે આવેદનપત્ર મામલતદાર સાહેબને આપેલ છે.